એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ કાયદાની મર્યાદામાં વર્તે એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી એમની મર્યાદા અને એમની વિવેક એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા

આ દીકરીને તેના સ્વાભિમાનથી વંચિત કરી છે એ જ અમરેલી પોલીસ રક્ષણ કરશે અમે અત્યારે બીજી માંગ કરી કે અમારે અમરેલી પોલીસના રક્ષણની જરૂર નથી પહેલો અત્યાચાર તમે સત્યાવીસ થી ત્રીજીની વચ્ચે કર્યો બીજો અત્યાચાર તમે અત્યારે કરી રહ્યા છો અને અમરેલી પોલીસને આ દીકરીના ઘરથી અને આ દીકરીના ગામથી દૂર કરવામાં આવે કારણ કે તમારી હાજરી એ મારા માનવીય હકો અને મારા મૂળભૂત અધિકારોને

ઈકે બસુંના સુપ્રીમ કોર્ટના જજમેન્ટના ભંગરે માટે કન્ટેમ્પ્ટ ગુજરાત હાઈકોર્ટમાં ફાઇલ કરીશું અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે